નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, મનસુખભાઈ રાઠોડને આપ સૌ જાણતા હશો અને મનસુખભાઈ રાઠોડ જે અગાઉ પણ ચર્ચામાં આવ્યા હતા, જે ભોળાદ ભાલનો દાનભા બાપુનો વિરોધ થયો, જે દાદાનું સાનિધ્ય હતું તેનો વિરોધ થયો, તેમાં પણ તમે મનસુખભાઈ રાઠોડને જોયા હશે. અને અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક જબરજસ્ત વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે કે મનસુખભાઈ રાઠોડનું કાર એક્સિડન્ટ થયું છે. પણ તે હાલમાં હકીકત શું છે મિત્રો, જે આગળ તમને બતાવ્યું કેમ ભોળાદમાં જે વિરોધ થયો હતો તેમાં મનસુખભાઈ રાઠોડનું પણ નામ આવેલું હતું. અને અત્યારે હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે મનસુખભાઈ રાઠોડનું કાર એક્સિડન્ટ થયું છે, તો મિત્રો આ સત્ય હકીકત મને લાગતું નથી, પણ અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર આવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે? જો સંપૂર્ણ માહિતી હોય તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.